સાયબર ફ્રોડના પાંચ આરોપીને ઝડપી પાડતી ભરૂચ સી ડિવિઝન પોલીસ ભરૂચ શહેરમાં મજૂરી કામ કરતા રામ સેવક સાહની અને રામલાલ મહંતને તેમના સુપરવાઇઝર શૈલેષ ચૌહાણે પોતાનું ખાતું બંધ થઈ ગયું છે અને કોન્ટ્રાક્ટના પૈસા તેમના ખાતામાં જમા કરાવવાનું કહી બંનેના ખા બેંક એકાઉન્ટ ખાતામાં વારાફરતી અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખ જમા કરાવ્યા હતા જે બંને એકાઉન્ટ બેંક દ્વારા બ્લોક થતાં બંને બેંકમાં તપાસ કરતાં એકાઉન્ટમાં ફ્રોડ થયું હોવાનું જણાઈ આવતા ઘટના અંગે પોલીસને જાણ કરતાં ભરૂચ સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ કરતાં સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો પોલીસે આરોપી સુપરવાઇઝર શૈલેષ ચૌહાણની ધરપકડ કરી તપાસ કરતા તપાસમાં સમગ્ર કૌભાંડ રવિરાજ ચૌહાણ વિકાસ યાદવ રાહુલ ચૌહાણ અને મોરિયા વિજયકુમાર સમગ્ર ઘટનામાં સામેલ હતા આ રકમ સાયબર ફ્રોડથી મેળવી હતી અને આવા મજૂરોને એકાઉન્ટનો ઉપયોગ કરી પૈસા ટ્રાન્સફર કરી છેતરપિંડી કરતા હોવાની હકીકત સામે આવતા પોલીસે પાંચે રૂપિયાની ધરપકડ કરી છે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડ અને એમની ટીમે સાયબર ક્રાઇમના ગુના આચરતી એક ટોળકીને પકડેલ છે આમાં વિગત એવી છે કે ભરૂચમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની કંપનીમાં બે મજૂરો કામ કરે છે એકનું નામ છે રામ સેવક અને બીજાનું નામ છે રામલાલ મહંતો બે દિવસ અગાઉ અહીંયા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશને આવેલા અને બંને મજૂરોએ એવી પોતાની એક ફરિયાદ જાહેર કરેલી અરજીના રૂપમાં કે એમના એસબીઆઈ અને બેંક ઓફ બરોડા ભરૂચની શાખામાં બે એકાઉન્ટ આવેલા છે અને બંને એકાઉન્ટ બ્લોક થઈ ગયેલા છે એથી ભરૂચ શહેરના પીઆઈ શ્રી ભરવાડના માર્ગદર્શન હેઠળ ભરૂચ પોલીસે પોલીસે ખાતરી તપાસ કરી કે ભાઈ આ શાના માટે આમના ખાતા બ્લોક થયેલા છે તો એમને જાણવા મળેલું કે થા મહારાષ્ટ્રના થાણેના નવપાડા પોલીસ સ્ટેશનમાં એક સાયબર ક્રાઇમનો પાંચ કરોડથી થી વધુ રકમ ફ્રોડ થવા બાબતનો ગુનો દાખલ થયેલો છે અને ગુનાની તપાસના ભાગરૂપે આ બે ખાતા

પછી એની વધુ પૂછપરછ કરી તો એમાં બીજા ચારેક માણસો સંડોવાયેલા હોવાનું તપાસમાં આવતા બીજા લાવેલા છે એમાં એક રવિરાજ મંગલ ચૌહાણ છે વિકાસ ગુલાબ યાદવ છે અને મૌર્યા વિજય કુમાર બાલગોવિંદ છે જે તમામ લોકો અહીંયા મજૂરી નું કામ કરે છે અને એ લોકો છે યુપી સાથે યુપી સાથે સંકળાયેલા છે

આ રીતે એક મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાફાશ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે અને આજે પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે થાણા ખાતે નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઈમનો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે